ॐ ऐं ह्रीं क्लीं સિદ્ધિદાત્ર્યાય નમઃ.
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆત સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, નવરાત્રી મહોત્સવની શરૂઆત હાલમાં જ થઈ હતી અને આજે નવમો દિવસ આવી ગયો છે, એટલે કે વિદાયનો દિવસ. કેવી રીતે 8 દિવસ પૂરા થયા ખબર જ ન પડી. હાલ હજી તો માતાજીના નોરતાની, માતાજીની આરાધના અને ભક્તિ કરવાના મહોત્સવની શરૂઆત થઈ હતી અને આજે નવમો દિવસ આવી ગયો છે. 8 દિવસ આપણે જ્યારે ખૂબ જ ગરબે ઘૂમ્યા હોય, માતાજી સમક્ષ કાલા ઘેલા કર્યા હોય અને આજરોજ વિદાયનો દિવસ એટલે કે નવમું નોરતું આવી ગયું છે. નવમું નોરતું, માતા સિદ્ધિદાત્રીની પૂજાનો દિવસ, ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે આ દિવસમાં. માતા સિદ્ધિદાત્રીના નામમાં જ ઉલ્લેખ થઈ રહ્યો છે કે સિદ્ધિ આપનાર એટલે સિદ્ધિદાત્રી માતા. ખૂબ જ અનેરું મહત્વ માતાજીનું પૂજા અર્ચનાનું રહેલું છે. ત્યારે શું છે નવમા નોરતાનું મહત્વ, કઈ રીતે કરાય માતા સિદ્ધિદાત્રીની પૂજા અને કઈ રીતે અનેરા આશીર્વાદ માતાજીના મેળવી શકાય તે બાબતે આજરોજ ચર્ચા કરીએ. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝા. મુકેશજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં.
જય માતાજી.
મુકેશજી, હાલમાં જે નવરાત્રી મહોત્સવની શરૂઆત થઈ હતી અને આજરોજ જે નવમું નોરતું આવ્યું છે, 8 દિવસ જ્યારે ગરબે ઘૂમ્યા હોય અને હજી પણ રમવાની, માતાજીની આરાધના કરવાની ઈચ્છા થતી હોય, મનમાં એવો પ્રાદુર્ભાવ થતો હોય અને નવમો દિવસ, અંતિમ દિવસ નવરાત્રીનો કહી શકાય આવી ગયો છે, ત્યારે ભક્તો માતાજીથી દૂર થઈ રહ્યા છે કે માતાજી ભક્તોથી દૂર થઈ રહ્યા છે, કોણ નક્કી કરશે?
જો તમારા પ્રશ્નમાં જે આતુરતા છે, તમારા પ્રશ્નમાં જે ચિંતા છે, અને આપણે પણ સતત 8 દિવસ સુધી માતાજીની આરાધના કરી અને આજે પણ મારે છેલ્લા દિવસે, નવમા દિવસે માતાજીની વાત આપણે અહીંયા કરવી છે અને કાલથી આ નવરાત્રિ પૂરી થાય છે. સૌ પહેલાં તો માતાજીનું હું અત્યારે આજે જે સિદ્ધિદાત્રી દેવી છે, અર્ધનારેશ્વર દેવી જેને કહીએ છીએ, એ માતાજીનું સ્મરણ કરીએ અને આ નવરાત્રિ સૌના માટે મંગલકારી નીવડે એ માતાજી પાસે ઈચ્છા વ્યક્ત કરીએ.
જી
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હે નારાયણ દેવી, હે મહાદેવી, 8 દિવસ સુધી સતત નવરાત્રિ પૂજન, અર્ચન, કીર્તન, ગરબા સ્વરૂપે, ભક્તિ રૂપે, પૂજા રૂપે, આરતી રૂપે યા રસ્તે ચાલતા કોઈ એવા દ્રશ્ય રૂપે મેં તારા દર્શન કર્યા અને આજે અમારે ક્ષમા યાચના માંગવાનો દિવસ છે. અને હે દુર્ગે, દુર્ગાષ્ટમી પછીનો જે દિવસ છે એ માં કરુણામય બનતી હોય છે. એનું જે ઉર્જા તત્વ છે એ જ્યારે આદ્યશક્તિ તેજોમય રૂપ હોય છે અને જ્યારે કરુણામય રૂપ સ્વરૂપ ધારણ કરે છે, એ આજનો દિવસ છે. દુર્ગે શ્રુતા હર્ષિ ભીષ વશેષ જંતો સ્વસ્થે શ્રુતા મતિમતીવ શુભામ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાદ્વદન્ય સર્વોપકાર કરણાય સદાર્ધ ચિત્તા. હે દુર્ગે માં, તું ગરીબોના દુઃખ હરનારી છે, તું દારિદ્ર્યને હરનારી છે, તું પરોપકાર કરનારી છે, તું સિદ્ધિ આપનારી છે, તું લક્ષ્મી આપનારી છે, તું તન મનને શુદ્ધ કરનારી દેવી છે. હે દેવી, તારા ચરણોમાં વંદન કરું છું. 8 દિવસ કરેલા તપ જપ માં મારું મંત્ર નથી જાણતો, તંત્ર નથી જાણતો, યંત્ર નથી જાણતો, ભક્તિ કઈ રીતે કરવી એ આ મનુષ્ય ગાંડો મનુષ્ય નથી જાણતો. હે માં, તું કરુણામય સ્વરૂપ છે, તું સિદ્ધિ. આજે 8 દિવસ અમે તપ કર્યા, એ તપના ફળ સ્વરૂપે જો અમારી કંઈક ક્ષમતા રૂપે માતા અમારા થકી અમારા વંદન જો તારા શરણે પહોંચ્યા હોય તો અમને પણ કઈ સિદ્ધિ પ્રાપ્ત થાય. જે પ્રમાણે હે દેવી, શિવજીના કૃપાને લીધે તમે આદ્ય શક્તિ બન્યા. શિવની શક્તિઓ પ્રાપ્ત કરીને તમે શિવ અને શક્તિ એક બનીને જે અર્ધ નારેશ્વર સ્વરૂપના દર્શન આ જગતને કરાવ્યા, એ જ દર્શન આજે અમે તમારા કરીએ છીએ. અને એ જ જે અર્ધનારેશ્વર છે, આ સકલ સંસારમાં પતિ પત્નીનું સુખત્વ મળે, માતા પિતાનું સુખત્વ મળે, પુત્ર પુત્રીનું સુખત્વ મળે. આ જીવનમાં અમારી સંસાર રૂપી ગાડી બે પૈયા સરખા સમાન રૂપે ચાલે, જો અમારી ભક્તિમાં સાત્વિકતા છે, અમારી ભક્તિમાં નિષ્પાપ વિચારોથી માં અમે અમારી ભક્તિ તારા ચરણમાં મૂકીએ છીએ, તો અમને પણ એવું અર્ધનારેશ્વર, અમે પતિ ને પત્ની એક વિચારવાળા બનીએ, અમારા ઘરમાં ક્યાંય કંકાશ ન રહે, અમારી મતિ, અમારી વિચાર બુદ્ધિ ક્યાંય અલગ ન પડે, એનામાં વિક્ષેપ ના પડે, એવું વાતાવરણ ના બને. એ જ શક્તિ અર્પણ કરનારી દેવી છે ને, એ સિદ્ધિદાત્રી દેવી છે, જે સૌને સિદ્ધિ આપે છે. એ અર્પણ કરનારી દેવી છે, લેનારી દેવી નથી. એ સૌને અર્પણ કરે છે. અને અર્પણ ક્યારે કરીએ? એક બાળક હોય ને, એ માને કંઈક પ્રાપ્ત કરવું હોય તો કાલા ઘેલા કરે, એ આપને જીદ કરે. આમ નાના બાળકની જેમ જીદ તો કરી જુઓ માં જગદંબાની આગળ, માં અંબાની આગળ. આજનો દિવસ છે એ તમારી કુળદેવીને યાદ કરવાનો દિવસ છે. આજના દિવસમાં માતૃપૂજનનું ખૂબ મહત્વ છે અને આજના દિવસમાં કુમારિકાઓનું પૂજનનું પણ ખૂબ મહત્વ છે.
જી,
કારણ કે આ 8 દિવસની તપસ્યાની ફળશ્રુતિ રૂપે તમે જો વરદાન માંગવાની ક્ષમતા ધરાવતા હો તો માતાજી વરદાન આપવા તૈયાર છે. તમે માંગો તો ખરા, પણ એ રીતે ન માંગતા કે બે ફૂલ ચડાવીને આખો બગીચો આપી દે માં. એમાં લોભ છે, એમાં મદ છે, એમાં મોહ છે.
કરેક્ટ.
એનાથી માતા પ્રસન્નતા થતી નથી. માતાને પ્રસન્ન કરવી હોય તો માતાની સામે બધું જ સમર્પિત કરવું પડે, સમર્પણ ભાવ મૂકવો પડે. હે માં, તારે મારા પ્રાણ જોઈતા હોય તો લઈ લે, પણ તું માં પ્રસન્ન થા, તું અમારી ઉપર કૃપા કર. તું મારી જે માં છે, જે મારી જન્મ આપનારી માં છે, ને તારામાં કોઈ ફરક નથી, પરંતુ તું દેવોની શક્તિ છે, એટલે હું તને વંદન કરું છું. એ વંદન થકી અમને કંઈ પ્રાપ્ત થાય, કારણ કે શિવ કૃપાથી તમે આદ્ય શક્તિ બન્યા છો. અમે તો આ માયારૂપી અંધકાર વાળા સંસારની અંદર અમને ધર્મ પ્રાપ્ત કોઈ આપતું નથી, અમારી પાસે એવું વાતાવરણ નથી. આધુનિક ભૌતિક યુગમાં અમે ખોવાયેલા છીએ. અમારું મન વિકારોથી ભરેલું છે, અમારા વિચારો દૂષણોથી ભરેલા છે. આ દૂષણોને, વિકારોને દૂર કરવા માટે જો મારી સાચી પ્રાર્થના તને અર્પણ કરતો હોઉં તો મને સદબુદ્ધિ, સદજ્ઞાન અને સદભાવ આપ, કાર્ય કરવાની ક્ષમતા આપ, દાન કરવાની વૃત્તિવાળા વિચાર આપ, એકબીજાની મદદ કરી શકું એવી શક્તિ આપ, જે શક્તિનું સામર્થ્ય કોઈને મદદરૂપ થવા માટે થાય, કોઈની હત્યા માટે નહીં. તો હે દેવી, જે સાત્વિક વિચારોની અમે અપેક્ષા કરીએ છીએ એ અપેક્ષામાં માં તારા આશીર્વાદ અમને પ્રાપ્ત થાય. કારણ કે 8 8 દિવસની બાદ આજે માં અમારા ઘરે અમે અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરીએ છીએ. માં અમે કુંવાસીઓને જમાડીએ છીએ. માં અમે આજે લાપસીનો પ્રસાદ ધરી માં અમારી જે ભક્તિ છે અમે સમર્પિત કરીએ છીએ. આ આજની અમારી નવરાત્રિની પૂર્ણાહુતિમાં અમારી કોઈ ક્ષતિ રહી ગઈ હોય, અમારી કોઈ ભૂલ થઈ ગઈ હોય, અમારાથી કંઈક પાપ થઈ ગયું હોય તો માં તું જ છે ક્ષમા આપનારી, તું જ છે દયા દેનારી, તું જ કૃપાળુ છે, તું જ કરુણામય છે. હે માં, નથી જાણતો મંત્ર, નથી જાણતો યંત્ર, નથી જાણતો તંત્ર, નથી મારી પાસે કોઈ એવા ગુરુ, નથી મારી પાસે જગત ગુરુ, પણ હે માં હું તારી આગળ રડું છું. માં મારા અંશની અંદર જો ધર્મ જાગૃત થઈ જાય, મારા અંશની અંદર ભક્તિ જાગૃત થઈ જાય તો મારું જીવન સકળ સાર્થક થઈ જાય. એ ભક્તિ મને આપ, એ શક્તિ મને આપ. માં ગરબે રમ્યા અમે, કદાચ અમારાથી પાપ થઈ જાય, કદાચ અમારી કુદૃષ્ટિ થઈ ગઈ હોય તો અમને ક્ષમા આપ. ક્ષમા આપવા વાળી તું દેવી છે.
જી
ક્ષમા આપવાનો આજનો દિવસ છે. માત્ર માતાજી સિદ્ધિ આપે છે, પણ એ સિદ્ધિનો તમે દુરુપયોગ કરશો તો પછી ક્ષમા નહીં મળે. પણ અજાણતા કરેલી ભૂલોને કારણે માતાજી ક્ષમા આપવામાં ક્ષણિક પણ વાર કરતી નથી. એ છે માં આ સિદ્ધિદાત્રી દેવી, અર્ધનારેશ્વર દેવી. કારણ કે એક બાળક માટે માતા અને પિતાનો સમર્પિત ભાવ હોય છે. બાળક માટે માતા ક્યારેક કમાતા નથી બનતા.
બિલકુલ
કપૂતર બની શકે દીકરો, પણ કમાવતર ન બની શકે.
બિલકુલ.
એ તત્વ સમજાવે છે આજનો દિવસ.
મુકેશજી, જેવી રીતે 8 દિવસ સુધી ભક્તો માની સમક્ષ ગરબે ઘૂમીને આરાધના કરતા હોય છે, પૂજન અર્ચન કરતા હોય છે, નવમા દિવસે માને રીઝવવી માથી કેવી પ્રકારની સિદ્ધિઓ મેળવી શકાય છે?
જુઓ, નવરાત્રિમાં હું હજુ પણ કહું છું કે આ બહુ જ પવિત્રતા, શુદ્ધતા સાથે આરાધના કરવાના દિવસો છે.
જી બિલકુલ.
આ માતાજી જેટલા તમારી ઉપર કરુણામય દ્રષ્ટિથી તમને આશીર્વાદ આપી શકે ને, એટલી જ ક્ષણોની અંદર એ રિસાઈ પણ શકે છે. તમે માતાજીને સામાન્યમાં લેવાની ભૂલ ન કરતા, કારણ કે જ્યારે માતાજી જો અપવિત્રતાથી એમનો વિરોધ છે, એ અપવિત્રતા નહીં હોય ત્યાં માતાજી નહીં આવે, શુદ્ધ ભાવ નહીં હોય માતાજી નહીં આવે, તમારી મનની વિકારતા હશે માતાજી નહીં આવે. અને છતાંય તમે તમારા વિકારોની અંદર જ્યાં માતાજીની આરાધના કરો છો તો તૈયાર રહેજો ખરાબ પરિણામ વિશે. આ સૃષ્ટિના વિનાશની અંદર જે અત્યારે સ્થિતિ સર્જાઈ રહી છે, આ સંસારની જે વિકારોથી પીડાઈ રહ્યા છે, લોકોના ઘરની અંદર એકતા નથી, કુટુંબ પ્રથા તૂટી રહી છે, ભાઈ ભાઈ વચ્ચે બનતું નથી, પતિ પત્ની વચ્ચે બનતું નથી, કુટુંબ નાના થતા ગયા છે, વ્યાપારની અંદર તકલીફ છે, અર્થમાં તકલીફ છે, વાયુ પ્રદૂષણ વધી ગયું છે. આ બધું જ જે થઈ રહ્યું છે સંસાર પ્રલયને નિમંત્રણ આપી રહ્યું છે. અને એ પ્રલયમાંથી જો તમારી બાકાત રહેવું હોય તો મા શક્તિની આરાધનાની જરૂર છે. આ સંદેશો રાજકીય નેતાઓને પણ સાંભળવાની જરૂર છે, જે રાજકીય શાસકો છે એમને પણ સાંભળવાની જરૂર છે, અને ધર્મ ઉપદેશકો, કથાકારો જે પ્રમાણે આ ધર્મ સમજાવવામાં સફળ રહ્યા છે તેમને અભિનંદન. અને જેઓ ધર્મ શાસ્ત્રી બનીને બેઠા છે અને પોતાનું જો ધર્મ ચૂકશે તો આ સંસારની જે અકળગતિનું જે પરિણામ આવશે એના માટે ધર્માચાર્યો પણ જવાબદાર રહેશે, રાજકીય શાસકો નહીં. રાજકીય શાસકોને પણ ધર્મનું એટલું જ આચરણ અને ધર્મ પરંપરાને જીવિત રાખવાનું કાર્ય પણ રાજકીય શાસકોનું છે, આ સમાજનું છે. આ સમાજની વિચારધારામાં ધર્મને મહત્વતા આપવી એ સમાજની ભૂમિકા હોવી જોઈએ. નવરાત્રિના અંતિમ દિવસે આપણી માતાજી પાસે એ જ અપેક્ષા રાખીએ કે હે માં, અમે લાપસી બનાવીને પ્રસાદ અર્પણ કરી દીધો, પણ જે મીઠાશ લાપસીમાં છે એ મીઠાશ પણ અમારા જીવનમાં આપજો.
જે તત્વ છે, સાત્વિક તત્વ છે, ઉર્જા તત્વ છે, જે ધર્મ તત્વ છે, જે અનુષ્ઠાનનું ચેતના તત્વ છે, એ પણ અમને આપજો માં. એક વ્યક્તિ પણ સકલ સંસારને બદલી શકે છે, એ સામર્થ્ય માં ભગવતી આપી શકે એમ છે. પણ એ સામર્થ્ય માટે આપણે પણ એટલા તત્પર હોવા જોઈએ માની ભક્તિ કરવા માટે, માના શરણમાં રહેવા માટે. આ બ્રાહ્મણો પણ આજે ક્યાંય શુદ્ધાચાર સાથે યજ્ઞ કરતા નથી, માત્ર આર્થિક ઉપાર્જન માટે ક્યાંક માતાજીના યજ્ઞમાં ક્યાંય જો ત્રુટિ રહેતા હશે તો એ બ્રાહ્મણો પણ જવાબદાર છે અને એમની કર્મની ગતિ એમના પરિવાર ઉપર પણ પડતી હોય છે. આ સંદેશ છે આજની પૂર્ણાહુતિમાં. આ પૂર્ણાહુતિનો દિવસ છે, પણ પૂર્ણાહુતિ ક્યારે કહી શકીશું? શું સકલ પૂર્ણ થઈ ગયું? હે માં, તમે જે પ્રશ્ન કર્યો કે માં તું આ નવરાત્રીમાં 9 દિવસ પછી જતી રહીશ, ના, ના જશો, તમે કાયમ માટે સ્થાપિત રહો. આપણે ગણપતિનું વિસર્જન કરીએ છીએ. અરે શું માત્ર ગણપતિ 10 દિવસ માટે જ હોય છે? અરે ના, ગણપતિનું વિસર્જન ના હોય, ગણપતિજીનું સ્થાપન જ હોય. માતાજીનું વિસર્જન ના હોય, માતાજીનું સ્થાપન જ હોય. આ કેમ ભૂલી રહ્યા છીએ આપણે? આ તત્વને કેમ ભૂલી રહ્યા છીએ? શું માત્ર કરવા ખાતર નવરાત્રી કરો છો? નહીં, એ વિચારધારા બદલવાની જરૂર છે. ધર્મ નિત્ય અભ્યાસનો વિષય છે. નિત્યક્રમ જે આપણે સંધ્યા કરીએ છીએ, જે આમ નિત્યક્રમે દીવો કરીએ છીએ, નિત્યક્રમે માતાજીને યાદ કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, એ નિત્યક્રમનો વિષય છે, માત્ર 9 દિવસનો નહીં. આ તો દેવો અને એક ધર્મની પરંપરા છે કે જે દિવસે વિશેષ આપણે કહીએ છીએ કે આસો વિશેષ દિવસ છે, પરંતુ વિશેષ દિવસ વિશેષ દિવસ સુધી ન રહેવું જોઈએ, સીમિત ન રહેવું જોઈએ. એના તત્વ આપણા સકલ જીવનમાં નિત્ય ક્રમે ચાલતા હોવા જોઈએ, ત્યારે માતાજી પ્રસન્ન થાય છે. આ તો સ્વાર્થ છે. તમે માત્ર 9 દિવસ સુધી આરાધના કરી, સાધના કરીને 10મા દિવસે હતા ત્યાં ને ત્યાં, ક્યાં ભક્તિ મળશે તમને?
જી.
એમાંથી બહાર આવવાની જરૂર છે, એની અંદર પરિવર્તન લાવવાની જરૂર છે. હે માં સિદ્ધિદાત્રી દેવી, સિદ્ધિ મને આપે કે ન આપે, કદાચ મારી ક્ષમતા નથી, પરંતુ હે માં, જેણે ધર્મ કાર્ય કર્યું છે, જેણે ભાવ થકી કંઈક આયોજન કર્યું છે, જેણે પ્રસંગ સજાવ્યો છે, જેણે ભાવ અર્પણ રૂપી પ્રસાદ બનાવ્યા છે, માં એના માટે એને પણ સિદ્ધિ પ્રદાન કરો. માં સૌનું ભારત વિશ્વ બંધુત્વની ભાવના રાખનારો દેવ છે. વસુધૈવ કુટુંબકમ, મારું સકલ વિશ્વ એ મારું કુટુંબ છે, એવો આપણા દેવો સમજે છે, એવું આપણું ધર્મ કહે છે.
તો ભેદભાવની નીતિ ઉપરવાળો ક્યારેય કરતો નથી.
જી
ભેદભાવની નીતિ નીચેના શાસકો કરી શકીએ, આપણે અને અમે તમે કરી શકીએ. ઉપરવાળો ક્યારેય ભેદભાવ રાખતો નથી. ઉપરવાળી માં જગદંબા માટે બધા જ બાળકો પોતાના છે.
બિલકુલ.
ત્યારે એ માતા એ સમર્પિત ભાવ રાખતી હોય ત્યારે આપણે માતા પાસે માત્ર ને માત્ર ક્ષમા યાચના અને આપણા કરેલા કર્મ પ્રત્યે કોઈ ભૂલચૂક થઈ હોય તો માના ચરણોમાં વંદન રૂપી અભ્યર્થના સાથે એના ચરણમાં પડીને પ્રાર્થના કરવાનો દિવસ એટલે કે આજનો નવરાત્રિનો છેલ્લો દિવસ, નવમી તિથિ અને આવતીકાલે આસુરી શક્તિ પર સત્યનો વિજય એટલે કે દશેરાનો પર્વ. અને આ જે 9 દિવસ છે એ આસુરી શક્તિઓના નાશ કરવા માટે શક્તિએ કરેલા કાર્યોની પરંપરા જળવાઈ રહે આ સંસારમાં, એ શક્તિ સામર્થ્ય એ સ્ત્રી તત્વ અને પુરુષ તત્વમાં આવે, અસત્યને નાશ કરવા માટે શસ્ત્ર ઉગામે એવા સાર્થક સાધક પુરુષો અને સ્ત્રીઓ આ જગતના કલ્યાણ માટે આગળ આવે અને સમાજના ઉદ્ધાર માટે કાર્ય કરે. જય મહાલક્ષ્મી, જય માતા.
સરસ મુકેશજી, જેવી રીતે આપે જણાવ્યું કે સિદ્ધિદાત્રી, સિદ્ધિઓ પ્રદાન કરનારી દેવી, અનુષ્ઠાનની પૂર્ણાહુતિનો દિવસ, સાથે જ માં ભગવતીને નમન કરવાનો દિવસ. આ ક્ષણે નવમીએ માતાજીનું કોઈ બીજ મંત્ર?
માતાજીના ઘણા બીજ મંત્ર છે.
જી.
ઓમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી મહાલક્ષ્મી નમઃ. કારણ કે આ કર્મમાં આપણે માતાજી માટે જે મંત્ર આવડતું હોય, હે દુર્ગે જય દુર્ગે જય અંબે, જય અંબેનું પણ તમે સ્મરણ કરો. ઓમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ.
નમઃ.
આ જે બીજ મંત્ર છે માતાજીનો, એ માતાજીની આ સાધનાનો દિવસ છે. પરંતુ ભક્તિની અંદર હું કહી દઉં છું કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવાગઢ વાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે.
શું વાત છે!
હે માં, હું પાવલી લઈને તારા દર્શન કરવા આવ્યો છું અને જો તું દર્શન ન આપે ને તો પાવલી પાછી આપી દેજે. આ પણ ભક્તિ છે.
જી,
આ ભક્તિમાં જીદ છે તો શુદ્ધ ભાવ પણ છે. તો એ ભાવ થકી પણ માતાજીની આરાધના કરવી, ભક્તિ કરવી, એ જ આ સંસારનો નિયમ છે.
નિયમ છે.
દર્શક મિત્રો, જેવી રીતે આપણે જાણીએ જ છે કે 8 દિવસ સુધી આપણે ગરબે ઘૂમ્યા છે. નવલી નવરાત્રીનું નવમું દિવસ, નવમું નોરતું એટલે કે માં સિદ્ધિદાત્રી પૂજન અર્ચન કરવાનો દિવસ. સિદ્ધિદાત્રી જે સિદ્ધિઓ પ્રદાન કરનારી દેવી તરીકે ઓળખાય છે, તેમનું સ્વરૂપ શું છે, કેવી ઉત્પત્તિ છે, શું મહત્વ છે આ નોરતાનું, સાથે જ અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરવાનો જે પર્વ છે તેના ભાગરૂપે આજરોજ ખૂબ જ સરસ રીતે મુકેશજી દ્વારા આપણને જ્ઞાન પીરસવામાં આવ્યું છે. મુકેશજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, નવરાત્રી મહોત્સવને લઈને દરેક નોરતાનું આપણે મહત્વ જાણ્યું છે, સાથે સાથે દરેક નોરતાનું શું મહત્વ છે, શું સ્વરૂપ છે દેવીઓના, કઈ રીતે દેવીઓને નમન કરાય તેનું આપણે મહત્વ જાણ્યું છે.
જય માતાજી.
આગળ પણ વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
ॐ ऐं ह्रीं क्लीं सिद्धिदात्र्यै नमः।